તો રામ રામ ભાઈ સારા, કેમ છો બધા મિત્રો? મજા મને ખુશ ખુશ છો ને? મને ખબર છે. અને આજે ભાઈ સુવર્ણપુરમાં આપણે ભાઈ ભેહું પાન ભેહું પાણી જોવા ફોર બાય ફોર ટ્રેક્ટર આવ્યું ડીસો આપા દેખાય ન દેખાતો કાંઈ વાંધો નહીં, આપણે કંઈક કરશું. ત્યાં નહીં જવાનું થાય ભાઈ, આપણે કામ બહુ સારું, આપણે ખડ પણ વાંચવાનું થાય કદાચ થાય. તો જો આપણી પૂડી આવી રહી, જો મારા જ જો હમ જો ભાઈ ભેહું પાઈ લઈ. ભાઈ આપણે ઘેર તાર નામ શું હે ભાઈ?
કર્તવ્ય.
કર્તવ્ય. તાર પપ્પાનું નામ શું હે?
જીતીને કદમ.
દેજીભાઈ ગોલધમ. તો શું કરવા આવ્યો?
મમ્મા.
હમ આવ્યો ને? હા, આમ કહી દે, લાઈક કરી દો કે.
દાટી લીધો હે. ઢાંકી લીધો હે.
ઢાંકી દીધો જો.
ક્યાં?
જો આ ઢાંકી દીધો, જો આવી ગયો, જો ઢાંકી દીધું જો.
ઢાંકી લીધું હે. હે
એની આ દબાવ આ હાઈ જો આમ જો, આમ કહી દે, લાઈક કરી દે.
હે
આમ જો પછી ફોન દે. આમ જો, આમ જો, પેલા આમ જો, આમ જો, પછી આમ જો, આ આઈ જો, કહી દે લાઈક કરી દો, લાઈક કહી દે. હવે આમ જો, લાઈક કરી દો. સો ખાલી મસ્ત મજાના કેટલા વાગ્યા અગિયાર જોઈ લો, સાડા ત્રણ થઈ ગયા અને ચા પાણી પી લીધા અને હાલો હવે ભેહું પાઈ નાખી આપણે યાર, ભેહું તો પાવાની અને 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 હાલો ભેહું પાઈ લઈએ અને પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખી. કાલના બ્લોગમાં યાર આપણે ખબર છે નહોતું બહુ જેમ, આજ તમે જોઈ નાખો, તમને મજા આવી જાય. ચાલો ભેહું પાઈ નાખી પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખી. ફાઇનલ મિત્રો આપણે ઉથમાં આવી છે ને બ્લોગિંગ કરી હોય ને, જો આપણે ફૂકણી લઈને જે બોર્ડને ઓરું લઈ અને જે બારીમાં હવા મારતા જો હવા માર લઈને પછી મળીએ. મસ્ત મજાની પાડી લીધી ને આપણે ટ્રાયપોડનો રિવ્યૂ આપ્યો. તમારે રિવ્યૂ જોવો હોય ને આન પહેલાંનો વીડિયો, સોરી વીડિયો આન પહેલાંનો આપણે રિવ્યૂ મૂકી દીધો હતો, જોઈ નાખો રિવ્યૂ. બીજું હું ને હાલો બ્લોગને કન્ટિન્યુ કરી નાખી, મારા લઈ જાઓ બીજું હું. ફાઇનલી મિત્રો તમે ટ્રાયપોડનો રિવ્યૂ લઈ લીધો હા, અને આ ટ્રાયપોડ આવી ગયા, રિમોટ આવી ગયો લઈને આમાં કંઈક નીકળી અને ભાઈ આપણે જે કંઈક કરી નાખે ટ્રાયપોડનો રિવ્યૂ આપી દઉં. બીજું હું જો આ રહ્યો ટ્રાયપોડ અને આ રહ્યું જીરું છે ને ઝટકો બાટકો ચાલુ. હાલો લોકેશન બદલાય. આજે આપણે કદાચ બાયણા ફિટ કરવા આવવાના થશે, એટલે બાયણા ફિટ કરવા આવીએ ને તો હે ને આપણે ભાઈ સાંજે સાંજે પેરાણ આવીએ, એટલે આજે અટાણે ભોગત જવાનું થશે ને સાંજે ભાઈ આપણે પાછો તો કાલનો બ્લોગ ચાલુ કરી દઉં. બીજું હું બાયણા ફિટ કરે એ તમને દેખાડી દઉં. બીજું હું મારે લઈ જાવ. તો ભાઈ અટાણે છે ને મસ્તીનો વ્યૂ આવે છે જો અહીંયા ભાઈ, જો પક્ષી પશુ પક્ષી રખડે છે ને આપણે ભેહુંના થોડાક હાલો વિડીયો શોર્ટ મેં શોર્ટ તમને દેખાડી દઉં. હાલો ને બીજું તો ફાઇનલી મિત્રો આપણે છે ને સિનેમેટિક શોટ લેતા હતા, તો ભાઈ જાનની બસ જાય છે, પપુડી વગાડ દે હરણાય સોરી. જો સંભળાય સંભળાય નથી સંભળાતું? ચારું આ સાઈડ આવવા દ્યો. સંભળાતી તો હે પણ હે ને બસ નહીં દેખાય. બસ હજી આની કોમ ઘરની આડી આવી ગઈ છે, તો હજી છે ને તમને આમ માથે ચડીને તમને હેરખું દેખાડી. જો બસ, જો દેખાય બસ, જો જાય ઘરે ગયા. જો રે બસ હણે વાગીતી જતી હતી ભાઈ. અટાણે તો વગાડતો નહીં ભાઈને કઈ વગાડ ને હણે હણે વગાડીને ગઈ ભાઈ. આ એક ગઈ અને બીજી આ જો વગાડી, અને જો બીજી એ રહી, બીજી દેખાય. જો આ બસ અહીંયા આવી રહી એક ને એક આંખને અહીં નીકળી, અહીં નીકળી એટલે તમને દેખાડી. ભાઈ આ બસ બે બે બસ જાનમાં એ પણ, અને હરણાઈ વાગતી જાય. જો બસ કેવી લાગે મસ્ત મજાની. અને આ બીજી બસ આવી જો. તો હાલો આ ઉપર તમે વિડીયોને લાઈક કરી નાખો બીજું.
તો તમે સિનેમેટિક જોઈ લીધા, I hope તમને મજા આવી હશે સિનેમેટિક શોર્ટમાં. અને આજનો બ્લોગ ભાઈ ગમ્યો હોય તો એને લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ શું કહેવાય ભાઈ, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ મને આવડે છે, સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો, આ તો ખાલી મજા લેતો હતો. સો ફાઇનલી મિત્રો, હવે આપણે જવું છે અગાસી ઉપર, કારણ કે આપણે ભાઈ બે ત્રણ કામ છે. એક તો ભાઈ એડિટિંગ કરવું છે, બીજું કામ છે ભાઈ આપણે શોર્ટ વિડીયો અપલોડ કરવો, શોર્ટ વિડીયો નહીં પણ બે વિડીયો અપલોડ કરવાનો છે. એક ટ્રાયપોડનો રિવ્યૂ મનો અને એક આપણે ભાઈ ઓલો વિડીયો મૂકવો છે શોર્ટ વિડીયો. એટલે હલો આપણે અગાસી પર જઈએ. બીજું હું મસ્ત મજાનો હજી સૂરજ છે ને, આખણે આપણે આ બ્લોગ ના પૂરો કરી નાખીને ફટાફટ આપણે બીજો બ્લોગ ચાલુ કરી નાખીએ. બીજું હું તો ભાઈ હે ને ફટાફટ ટાર્ગેટ કરી નાખી. ટાર્ગેટમાં આવ્યું હે ને ભાઈ બહુ છત્રીસ સબસ્ક્રાઈબર થયા, એટલે ચૌદ સબસ્ક્રાઈબર ઘટે અઢીસો. ફટાફટ સબસ્ક્રાઈબર કરાવો. અને સરપ્રાઈઝ લાઈકોની વાત કરીએ તો ભાઈ સરપ્રાઈઝ લાઈકુ વન કે થઈ ગઈ છે. તો લાઈકુ હાલો ફટાફટ કરાવી નાખો. કેટલી ખબર લાઈકુનો ટાર્ગેટ એમ રાખી ભાઈ આપણે લાઈકુનો કેટલો એમ રાખો ખબર, એક પોઈન્ટ પાંચ કે એટલે પાંચસો લાઈકુ કરાવી નાખો. અને સબસ્ક્રાઈબર થઈ ગયું, લાઈકું થઈ ગયું ને વ્યૂની વાત આવી ભાઈ સાત પોઈન્ટ છ કે વ્યૂ થયા હમણાં. ભાઈ વિડીયો નથી ઉપડતો મને ખબર છે. તો હાલો ફટાફટ વ્યૂ પણ કમ્પ્લીટ કરાવી નાખો. હવે હે ને મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ને જય ભારત. Thank you મારા ભાઈઓ અને thank you મારા કલેજાઓ. આગળ છે ને આ વ્લોગ પૂરો કરી નાખી અને અહીંથી નથી ચાલુ કરી નાખી. તો હાલો રામે રામ ડાયરેક્ટ બીજું.